વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યા એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા, જ્યાંથી યોગી આદિત્યનાથ જે મુખ્યમંત્રી છે તેમણે તેમનું સ્વાગત કર્યું. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે અયોધ્યા જંકશન રેલવે સ્ટેશન ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે સ્ટેશનનું લોકાર્પણ કર્યું છે, લોકો માટે ખુલ્લું મૂક્યું છે સ્ટેશન અને એરપોર્ટથી રોડ શો કર્યા બાદ આ રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રીએ કર્યું છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ તે સમયે તેમની સાથે હાજર હતા. અશ્વિની વૈષ્ણવ રેલવે મંત્રી તેમની સાથે તે સમયે હાજર હતા. રેલવે સ્ટેશન પર લોકોને કઈ કઈ સુવિધાઓ મળવાની છે તે તમામ વિશે વિગતવાર માહિતી પ્રધાનમંત્રીએ અહીં રેલવે મંત્રી પાસેથી મેળવી હતી. ઉદ્ઘાટન સમયની તસવીરો, બીજી તરફ એ તસવીરો જ્યાં પ્રધાનમંત્રી પોતે જે અમૃત ભારત ટ્રેન છે, જે પ્રથમ ટ્રેન છે જેનું ઉદ્ઘાટન, માફ કરશો, જેને લીલી ઝંડી બતાવીને આજે પ્રધાનમંત્રીએ તેનું પ્રસ્થાન કરાવ્યું, તે ટ્રેનમાં સવાર જે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ છે, જે સ્ટાફ છે, તેમની સાથે પ્રધાનમંત્રીએ વાતચીત કરી હતી. આ એ સમયની તસવીરો જ્યારે પ્રધાનમંત્રી રેલવે સ્ટેશનના કોરિડોરમાં ફરી રહ્યા હતા અને કઈ કઈ સુવિધાઓ લોકોને મળવાની છે તેની વિગતવાર માહિતી તેમણે મેળવી હતી. બીજી તરફ એ તસવીરો જ્યાં સ્ટાફ સાથે તેઓ વાતચીત કરી રહ્યા હતા, મુસાફરોને કઈ કઈ સવલતો મળવાની છે તેની માહિતી એ મુસાફરોને જ આપતા પ્રધાનમંત્રી જોવા મળ્યા હતા. ન માત્ર એ મુસાફરો જે પ્રધાનમંત્રીને જોઈને ખુશ થયા, પ્રધાનમંત્રી એ જોઈને પણ ખુશ થયા હતા. પ્રધાનમંત્રી પોતે પણ એ બાબત જોઈને ખુશ થયા હતા કે તેમને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ત્યાં આવ્યા હતા અને જે પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવા માટે તેઓ આવ્યા છે તે પ્રોજેક્ટને લઈને લોકોમાં ઉત્સાહ ઘણો છે. આ વસ્તુને જોઈને પણ પ્રધાનમંત્રી પોતે પણ ત્યાં ખુશ થયા હતા. હવે રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યા બાદ હવે મહત્વાકાંક્ષી એવા ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવનાર છે. 6 જાન્યુઆરીથી કોમર્શિયલ યુઝ આ એરપોર્ટનો શરૂ થઈ જશે, એટલે કે સામાન્ય વ્યક્તિઓ માટે અહીંયા આવન જાવન જે છે તે શરૂ થઈ જશે અને 22મી તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તેને લઈને અત્યારથી જ તેનું જે બુકિંગ છે તે પણ શરૂ થઈ ચૂક્યું છે. પ્રધાનમંત્રી તેનું ઉદ્ઘાટન કરશે, ત્યાં પણ આ વિગતે માહિતી મેળવશે કે કઈ રીતની સુવિધાઓ જે છે તે મુસાફરોને અહીંયા આવનાર જે મળવાની છે. ફરી એકવાર આપને એ જણાવી દઈએ કે આધુનિકતા અને આધ્યાત્મિકતાનો સમન્વય આ એરપોર્ટ જે છે તે જોવા મળી રહ્યું છે. પાંચ અલગ અલગ તસવીરો. એક તરફ પ્રધાનમંત્રી જ્યારે એરપોર્ટ પર પહોંચ્યા, યોગી આદિત્યનાથ મુખ્યમંત્રી ત્યાં હાજર હતા તેમના સ્વાગત માટે. ત્યારબાદ તેમણે એક રોડ શો યોજ્યો જે રેલવે સ્ટેશન સુધીનો હતો, જ્યાં તેઓ ઉદ્ઘાટન કરવા માટે જવાના હતા. ત્યારબાદ રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન તેમણે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ અને યોગી આદિત્યનાથ મુખ્યમંત્રી છે તેમની સાથે રાખીને તેમણે એ ઉદ્ઘાટન કર્યું. ત્યારબાદ બાળકો સાથે પ્રધાનમંત્રીએ સંવાદ કર્યો. બાળકો સાથે સંવાદ કરીને એ સ્ટાફ સાથે પણ સંવાદ કર્યો, કઈ કઈ સુવિધાઓ મુસાફરોને મળવાની છે તે વિશે માહિતી ત્યાં પણ મેળવી. ત્યારબાદ જે 8 ટ્રેનો છે, જેમાં 6 વંદે ભારત ટ્રેન છે અને 2 અમૃત ભારત ટ્રેન, જેને લીલી ઝંડી પ્રધાનમંત્રી આપી છે. અમૃત ભારત ટ્રેન એ વંદે ભારત ટ્રેનનું સ્લીપર વર્ઝન છે, એટલે કે વંદે ભારત ટ્રેનમાં માત્ર સિટિંગ કારની સુવિધા, સિટિંગ ચેરની સુવિધા હોય છે.
જ્યારે અમૃત ભારત ટ્રેનમાં હવે સ્લીપર ક્લાસ પણ એડ કરવામાં આવ્યો છે અને તેને પણ એટલી જ સારી સુવિધાપ્રદ બનાવવામાં આવી છે એ ટ્રેનને પણ, અને એટલી જ સારી સુવિધાઓ તેમાં પણ મળશે જેટલી સારી સુવિધાઓ વંદે ભારત ટ્રેનમાં મળી રહી છે, વંદે ભારત ટ્રેનને મળી રહી છે. એટલે કે એક તો સામાન્ય ટ્રેનો કરતાં થોડી વધારે ફાસ્ટ આ ટ્રેન હશે, જે જે જગ્યાએ જવાનું છે તે જગ્યાએ આપ જલ્દી પહોંચી શકશો અને સામાન્ય વ્યક્તિ ખૂબ અફોર્ડેબલ પ્રાઇસમાં તેનો ઉપયોગ કરી શકશે. એ મહત્વાકાંક્ષી વસ્તુઓ, એ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ જે પ્રધાનમંત્રીએ વિચાર્યો હતો તે સપનું તેમનું જાણે સાકાર થતું હોય તેવું આ ઉદ્ઘાટન વખતે અને લીલી ઝંડી આપતી વખતે પ્રધાનમંત્રીના ચહેરા પર એ હાશકારો જોવા મળી રહ્યો હતો, એ ઉત્સાહ તેમના ચહેરા પર પણ જોવા મળી રહ્યો હતો, એ ખુશી તેમના ચહેરા પર જોવા મળી રહી હતી કે લોકો માટે, જનતા માટે જે કરવાનું છે તે તેઓ કરી રહ્યા છે અને ખૂબ સારી રીતે કરી રહ્યા છે. અને લોકોનો ઉત્સાહ જોઈને પણ તેમનો ઉત્સાહ જે છે, તેમની જે ખુશી જે છે તે ચહેરા પર જોવા મળતી હતી. રેલવે સ્ટેશનનું પ્રધાનમંત્રીએ ઉદ્ઘાટન કરી લીધું છે અને થોડી જ વારમાં હવે પ્રધાનમંત્રી એરપોર્ટ ખાતે પહોંચશે, જ્યાં એરપોર્ટ ખાતે પણ તેઓ એરપોર્ટનું પણ ઉદ્ઘાટન કરવાના છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ છે જેનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવનાર છે.
भाषाओं से भी भेदभाव किया गया है और शायद आप लोगों ने नहीं देखा है, मीडिया ने, कि उर्दू में जो नाम लिखे थे सारे स्टेशन के, उनको मिटा दिया गया है।
તો અલગ અલગ પ્રતિક્રિયાઓ હવે લોકોની સામે આવી રહી છે અને ખાસ અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે અને અલગ અલગ પ્રોજેક્ટનું જે અત્યારે ઉદ્ઘાટન કરવામાં આવનાર છે તેના થકી હજારો રોજગારી ઊભી થશે, તેનું પણ એક ઉત્સાહ જે છે તે લોકોમાં અત્યારે જોવા મળી રહ્યો છે.
बहुत बदलाव है। हम संगीतकार आदमी।